રાજકોટમાં બનેલી ટીઆરપી ગેમ ઝોનની ઘટના કોઈ ભૂલી શક્યું નથી. આજે દુઃખદ ઘટનાને એક વર્ષ પૂર્ણ થયું છે. આ ઘટનામાં સત્યાવીસ લોકોના દાઝી જવાથી મોત થયા હતા. આ ઘટનામાં સોળ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં એક તહોમતદારનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પંદર શખ્સોને જેલ હવાલે કરવામાં આવ્યા હતા, જેમાંથી ચાર શખ્સોને હાલ જામીન મળ્યા છે. આજે પણ જે પરિવારોએ સ્વજન ગુમાવ્યા છે તે વાત ભૂલી શક્યા નથી. કોંગ્રેસ દ્વારા આજે ઘટના બની હતી તે જગ્યાએ હવનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. મૃતકોની આત્માને શાંતિ મળે તેના માટે હવન રાખવામાં આવ્યો હતો. ટીઆરપી ગેમ ઝોનના આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી કોંગ્રેસે માંગ કરી છે.
રાજકોટના ટીઆરપી કાંડના એક વર્ષ પૂરું થયું છે. આજે વર્ષી નિમિત્તે જ્યાં બનાવ બન્યો હતો ત્યાં સત્યાવીસ લોકોને આત્માને શાંતિ મળે અને નિર્દોષ લોકો જે મૃત્યુ થયો છે એને કડકમાં કડક સજા થાય, પદાધિકારી હોય કે અધિકારી હોય એની સામે પગલાં લેવાય અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે અને ભગવાન એના આત્માને શાંતિ આપે. સત્યાવીસ જો નિર્દોષ લોકો જે ગુજરી ગયા છે એની સામે કડકમાં કડક પગલાં લેવાય એ અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.